સુરત મનપા કચેરીએ સિંગણપોર ઝુપડાવાસીઓએ પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સુરત મહાનગરપાલિકા કચેરીએ ઝૂંપડાવાસીઓ પહોંચ્યા હતા અને જણાવ્યું હતું કે સિંગણપોર ખાતે આવેલી તેમની ઝૂંપડપટ્ટીને લઈ તેઓ દ્વારા આવેદનપત્ર અપાયું હતું અને તાત્કાલિક તેમની માંગણી સંતોષવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
રમીલાબેન.
રમીલાબેન, ક્યાં રહેવાનું?
સિંગણપોર ગામમાં ટેકરા ફળિયું.
શું તમને ત્યાં સમસ્યા થઈ રહી છે?
અમારી સમસ્યા એ છે, અત્યારે અમે 70-80 વર્ષથી રહીએ છીએ. અમારા પહેલા પાકા મકાન હતા, બરાબર? એને પછી અમને 5થી 6 વાર સુધીમાં અમારે બનાવ્યા, પાકા મકાન તોડી નાખ્યા. એને પછી અમે ઝૂંપડા બનાવ્યા. એ ઝૂંપડા પણ એ લોકો આવીને તોડી તોડીને જતા રહેશે અને એમ કે તમે ખાલી કરો, ખાલી કરો. પણ અમે ખાલી કરીને જઈએ ક્યાં સાહેબ? અમને કઈ તમે આપો, સહારો આપો તો અમે રહી શકીએ ને.
કોણ ખાલી કરવા કોણ આવે?
મ્યુનિસિપાલિટી વાળા આવે, હવે આવે મ્યુનિસિપાલિટી વાળા આવે, પોલીસ વાળા આવે, લેડીઝ પોલીસ આવે, સીઆઈડી આવે અને અમે ધમકી આપી આપીને જાય, તમે ખાલી કરો, બાકી તમારા સામાન સુધી અમે પાડી નાખીશું, ભલે તમે વાગી જશે, અમે કઈ જાણીએ નહીં, તમે ઝૂંપડા ખાલી કરો અને અમને જગ્યા આપો.
એક મિનિટ, બોલો. તમે ઉભા રહો.
પણ અમે ક્યાં જઈએ અત્યારે? અમે ખાલી કરીને તમે જઈએ કે આ બધી ગરીબ વસ્તી છે.
શા માટે ખાલી કરવાનું કહે છે? શું કહે છે અધિકારીઓ?
તમે ખાલી કરો, હવે એ અમને કઈ ખબર નથી. બસ અમને એ જ કહેશે કે તમે ખાલી કરો, ખાલી કરો.
કેટલા પરિવારો તમે ત્યાં રહો છો અત્યારે?
અમે તો 500 ઘર હશે, 500 ઝૂંપડપટ્ટી છે. એ ઝૂંપડપટ્ટી બધી તોડવાની, એક ને 500 ને વર્ષ.
કઈ જગ્યાએ ઝુંપડપટ્ટી આવી છે?
સિંગણપોર ગામમાં,
ઓકે, ચાલો.
સિંગણપોર ગામમાં.
બરાબર.